કે સૌથી વધારે નશાની હાલતમાં હોય, 15 છોકરા લાવ્યા હોય, એમાંથી 10 છોકરા પટેલ સમાજના હોય. સાયબર ફ્રોડના કેસ આવે છે એમાં 50% પટેલ સમાજ.
સમાજમાં કોઈ પણ દૂષણ હોય, એ ચાહે દારૂનું હોય.
અને બાકી એ ખાસ હું તમને કહું, જેન્ટ્સ તમે લોકો રાત્રે મારામાં, હું તમને સરથાણા પોલીસ સ્ટેશનની વાત કરું, સાંજે અમે લોકોનું કામ છે કે સૌથી વધારે નશાની હાલતમાં હોય એમના કેસ કરવા. એટલે અમે અમારા ટાર્ગેટ ઉપર નીકળતા હોય છે કે આટલા કેસ આજે કરવાના છે. એમાંથી 15 છોકરા લાવ્યા હોય, એમાંથી 10 છોકરા પટેલ સમાજના હોય છે. આ વસ્તુ વિચારવાની વાત છે. મને જોઈને બહુ દુઃખ થાય છે કે, અને પછી તમે હાથ જોડો છો આવીને કે સાહેબ તમે તો પટેલ છો, તમે તો સમજો. મને કોઈક આવું કે ને એટલે મને વધારે ગુસ્સો આવે છે. અને હું એમ કહું છું એને કોઈ પણ ની ભલામણ આવે, કોઈ પણ ની ભલામણ આવે, પણ મારા પટેલ સમાજને તમારે છોડવાનો નથી. એક રાત અંદર લોકઅપમાં રહેશે ને તો એને ખ્યાલ આવશે કે આ વસ્તુ ન કરાય. ખૂબ વિચારવાની વાત છે. મારે આ મતલબ અત્યારે સમાજના તમામ વ્યક્તિ બેઠા છે એટલે હું કહેવા માંગુ છું કે આ વસ્તુ વિચારવાની વાત છે. શું કામ આવું કરો છો? તમારી પાસે પૈસા છે તો સારી જગ્યાએ વાપરો ને. અને જે સાયબર ફ્રોડના કેસ આવે છે એમાં 50% પટેલ સમાજ હોય છે. શું કામ અવળા રસ્તે ચડો છો? પટેલ સમાજે આટલી નામના મેળવી છે, આટલું આગળ વધ્યા છે, તો શું કામ આવી રીતે પતન તરફ જવાનું? આજુબાજુના વ્યક્તિ પણ અમને એમ કહેતા હોય છે કે સાહેબ તમારો સમાજ છે, તમારો સમાજ છે. કેટલી શરમ આવે. એટલે થોડુંક વિચારવાની વાત છે. અને સ્ત્રી બાબતે તો મારે કંઈ કહેવાનું વધારે રહેતું નથી. સ્ત્રી એટલે વાત્સલ્ય, સ્ત્રી એટલે કરુણતા, અને સ્ત્રી એટલે મહાકાળી, અને સ્ત્રી એ જ મહાદુર્ગા.
પણ આ જે કાર્યક્રમ છે, સૌરાષ્ટ્ર સેવા પટેલ સમાજ દર ગુરુવારે આ કાર્યક્રમ કરે છે, જેમાં અલગ અલગ મહેમાનો આવે છે. આ વખતના ગુરુવારના જે થર્સડે ઠોટનો કાર્યક્રમ હતો એમાં પીએસઆઈ મહેમાન તરીકે હતા અને એમને જે વિષય પર બોલવાનું હતું ને એ વિષય પર બોલ્યા છે. એટલે એ એમના ડિપાર્ટમેન્ટનો વિષય છે કે આ બોલ્યા એ યોગ્ય છે કે નથી, પણ એ જે બોલ્યા છે એનાથી સમાજે જાગૃત થવું જોઈએ એવું તો હું ચોક્કસ માનું છું. એ એના નિવેદન સાથે હું સહમત છું કે એ વિસ્તારમાં બને છે, પણ બીજા વિસ્તારોમાં પણ બને છે. એટલે માત્ર કોઈ એક જ સમાજના વ્યક્તિઓ હોય એવું જરૂરી નથી. એ નિવેદન એટલા માટે જરૂરી નથી એમ કે સુરત શહેરનો આંકડો કાઢીએ કે સમજો આજની તારીખમાં 80 એફઆરઆઈ થઈ પ્રોહિબિશનની, તો 80માંથી દસક એફઆરઆઈમાં હોઈ શકે, 70 એફઆરઆઈમાં તો બીજા લોકો પણ હશે. પણ એ સમાજની વાત નથી. હું તો એમ કહું છું કોઈ પણ માનવ લોકો છે, કોઈ પણ માનવીય છે, કોઈ પણ વ્યક્તિ છે, કોઈ પણ સમાજનો વ્યક્તિ છે, આ દરેક ક્ષેત્રથી દૂર રહેવો જોઈએ. એ માટે કાયદા કાનૂને એની જવાબદારી નિભાવવાની છે કે આવા વ્યસનો ગુજરાતની હદમાં ન પ્રવેશે.
અને સમાજે જવાબદારી નિભાવવાની છે કે આવા વ્યસનો કદાચ મળતા પણ હોય તો એટલો યુવાન ધાર્મિક અને આસ્તિક રીતે એટલો મજબૂત હોવો જોઈએ કે આ વ્યસનને હાથ પણ ના લાગે. જો સ્વાભાવિક છે કે જે વિસ્તારના જ્યાંના સ્થાનિક લોકો કે આગેવાનો હોય છે એના સમક્ષ જ્યાં બનાવો બનતા હોય છે તો લોકો પોતે આગ્રહણી કરતા હોય છે. કોઈ પણ વ્યક્તિ હોય, કોઈ પણ ગુનાનો આરોપી હોય, કોઈ પણ ગુનાનો આરોપી કોઈ પણમાં પકડાય તો એ એમ જ કહેતા હોય છે કે મને છોડી દો. એ કોઈ નવી વાત નથી. એ વિસ્તારમાં છે તો ત્યાંના લોકો એમ કહેશે કે મને છોડી દો, બીજા વિસ્તારમાં જાય ત્યાંના લોકો એમ કહે છોડી દો. પણ એ છોડવા કે ન છોડવા એ પોલીસે નક્કી કરવાનું હોય છે. પહેલા કીધું એમ કે એ વિસ્તારમાં 90% પાટીદાર સમાજના લોકો વસે છે, તો ત્યાં આ બનાવ નહીં, કોઈ પણ બનાવ હોય, ચાહે મારામારીનો બનાવ હોય, છેતરપિંડીનો બનાવ હોય, બીજો કોઈ પણ બનાવ હોય, પોલીસ સ્ટેશનની અંદર સવારથી સાંજ સુધીમાં સરથાણામાં જે પણ ગુના નોંધાય છે તો એમાં જે ત્યાં લોકો રહે છે એના પર જ નોંધાવાના છે અને સારી ઘટના બનવાની છે તો એ ત્યાં જ બનવાની છે. એટલે માત્ર એક ઘટનાઓને ઉદ્દેશી અને આખા સમાજનું આકલન ન કરી શકાય. એ વિસ્તારમાં જે બનાવો બને છે તો એ બને છે.
નહીં, એટલે એની વાત કઈ ખોટી નથી, પણ એક રીતે જે રીતે એને ચિંતા વ્યક્ત કરી છે.
એની ચિંતા વ્યાજબી છે, એની ચિંતા વ્યાજબી છે.
અલ્પેશભાઈ, એક પોલીસ વિભાગમાં અધિકારી તરીકે જ્યારે ફરજ બજાવતા હોય ત્યારે વ્યક્તિગત સમાજને યુવાનો પર આ રીતે નિવેદન કરેલું યોગ્ય એમ?
અને એ ચિંતા સાથે મેં પણ કીધું કે એ વ્યક્તિની જે ચિંતા છે એ ચિંતાની સાથે સમાજે પણ ચિંતા કરવી જોઈએ અને એમની જે ચિંતા છે એ ચિંતાના દુઃખને લોકોએ સમજવું જોઈએ, સમાજે પણ સમજવું જોઈએ કે આજે આપણા સમાજની એક દીકરીને આ દુઃખ થઈ રહ્યું છે તો આની પાછળ કંઈક રીઝન હશે અને એ કારણો શોધી અને એ કારણો, હું માત્ર એક વિષયની વાત નથી કરતો, સમાજમાં કોઈ પણ દૂષણ હોય, એ ચાહે દારૂનું હોય, નશા કોઈ પણ બીજા નશાનું હોય, નાના મોટા વ્યસનોનું હોય કે અન્ય કોઈ પણ હોય. આજે ડ્રગ્સના વ્યસન બાબતે પણ સમાજ કાર્ય કરી રહ્યો છે, પોલીસ કાર્ય કરી રહી છે, સરકાર કાર્ય કરી રહી. કોઈ પણ પ્રકારનું વ્યસન હોય એ માટે સમાજના આગેવાનોએ મંથન કરવું જોઈએ, ચિંતા કરવી જોઈએ. અને માત્ર ચિંતાને મંથન કર્યું નહીં, એ પછી એનું સમાધાન કઈ રીતે થાય, કઈ રીતે આ સમસ્યાનું સમાધાન થાય એ માટે એના પણ પ્રયાસ થવા જોઈએ. અને આના માટે હું તો એમ કહું છું કે વિરોધમાં કરતાં પણ આને પોઝિટિવલી લઈ અને આપણા જે ડીજીપી છે કે જેમને કાયદાની વ્યવસ્થાની જવાબદારી છે, એમણે પણ આ ક્ષેત્રની ચિંતા કરી અને પોલીસોને સૂચન આપવા જોઈએ કે જે વિસ્તારમાં પ્રોહિબિશનના વધારે ગુનાઓ દાખલ થાય છે, કોઈ પણ વિસ્તારમાં ગુજરાતમાં, ત્યાં લિસ્ટેડ બુટલેગરો કે લિસ્ટેડ જે પણ આ માલ વેચી રહ્યા છે એ લોકો વિરુદ્ધ કાર્યવાહી થાય. કેમ કે આમાં બંને ચેનલ તોડવી જરૂરી છે. જેટલા લેવાવાળા છે એને જેટલા તોડવા જરૂરી છે, એમને વ્યસનથી દૂર કરવા જરૂરી છે, એટલા જ વેચવાવાળાને પણ તોડવા જરૂરી છે.
બિલકુલ, આ હતા Alpesh kathiriya, જેઓએ જણાવ્યું કે જે
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.